વિકસિત ભારત @2047 સંકલ્પને સિદ્ધિ સુધી લઈ જવા દેશના યુવાનોનું ટેકનોલોજી સહિતના ક્ષેત્રોમાં જ્ઞાન અને યુવાનોનું યોગદાન ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. ત્યારે આ વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ હેઠળ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા મહાત્મા મંદિર, gandhinagar ખાતે યુવા sansad 2024 કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તો નવસારીના સાંસદ સી.આર.પાટીલ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો શુભારંભ થયો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી હર્ષ સંઘવીએ એક દિવસના સાંસદ બનેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે પક્ષના રાજકારણથી દૂર રહીને એક નાગરિક તરીકે આપણે જવાબદારીનું પાલન કરવું એ આપણા સૌની ફરજ છે અને સૌને સાથે રાખીને વિકસિત ભારત @2047ના સંકલ્પને સાકાર કરવાની દિશામાં આગળ વધવું પડશે. આ પરિવર્તનની શરૂઆત આપણા પરિવારથી થવી જોઈએ તેમ કહી શ્રી સંઘવીએ શ્રી મોદીના ધ્યેય મંત્ર સૌનો સાથ, સૌના વિકાસ, સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસને તાદૃશ્ય કરાવતી દક્ષિણી ફિલ્મની એક સંવેદનશીલ ક્લિપ બતાવી હતી, જેમાં શારીરિક રીતે વિકલાંગ વિદ્યાર્થીઓનું ગ્રુપ એકબીજાનો હાથ પકડી સાથે મળીને સૌ પ્રથમ નંબરે આવે છે અને વિજયનો આનંદ માણે છે.